પાટણમાં અત્યારે હાલ લાઈવ વરસાદ તમે જોઈ શકો છો. અત્યારે હાલ ધોધમાર વરસાદ પડી રહ્યો છે પાટણ જિલ્લામાં. જુઓ તમે, લાઈવ વરસાદ પાટણ જિલ્લો. ભૂક્કા બોલાઈ રહ્યા જો, આબ ફાટી હોય તેવા દ્રશ્યો પાટણમાં. ખેતરમાં પાણી પાણી કરીને છે. જુઓ, લાઈવ વરસાદ ચાલુ પાટણમાં અત્યારે. જુઓ તમે, લાઈવ વરસાદ જોઈ લો. જુઓ તમે લાઈવ પાટણ જિલ્લામાં અત્યારે હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે પાટણમાં. લાઈવ વરસાદ જોઈ શકો છો તમે પાટણમાં. આબ ફાટી હોય તેવા દ્રશ્યો સામે મળી રહ્યા છે. ફરી એકવાર સમગ્ર ગુજરાતની અંદર ધોધમાર વરસાદ. હજી પાંચ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. સતત દોસ્તો પાંચ દિવસ જેમ કે નદીમાં જેમ કે નવા નીર પણ આવશે. બનાસ નદીમાં પણ પાણી ભરપૂર જોવા મળશે તેવી મોટી અંબાલાલની આગાહી છે. અને પાટણમાં તો અત્યારે હાલ જેમ કે શરૂઆત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો અત્યારે હાલ લાઈવ પાટણમાં વરસાદ. જુઓ તમે કેવો પડી રહ્યો છે પાટણ જિલ્લામાં.